જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં છો ને? ચાલો, દરેક વિદ્યાર્થી મિત્રો તૈયાર થઈ ગયા છો ને પોતાની નોટ, પાઠ્યપુસ્તક લઈને? તો ચાલો, ધોરણ આઠ, સામાજિક વિજ્ઞાન, પાઠ છ, માનવ સંસાધન. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આ પાઠ વિશે અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ. તો અહીં તમને પહેલાં પ્રવૃત્તિ આપેલી છે કે દરેક વિદ્યાર્થીએ પોતાના કુટુંબની વિશેષ માહિતી તૈયાર કરવાની છે, જેમાં નામ, તેમના કુટુંબના સભ્યોનો અભ્યાસ, એમની ઉંમરો, સ્ત્રી કે પુરુષ, એમનો ધંધો શું છે અથવા વ્યવસાય શું છે, પોતાના રહેઠાણની વિગતો એટલે કે સરનામું, સમગ્ર વર્ગખંડનું એકત્રીકરણ કરી તેને વિવિધ જૂથમાં વર્ગીકરણ કરી તમારે માહિતી તૈયાર કરવાની છે. આવું દાખલા તરીકે એસએસસી સુધી, એચએસસી સુધી, ગ્રેજ્યુએટ કે ગ્રેજ્યુએટથી પણ વધુ હોઈ શકે. એટલે કે આમાં આપણે આ બધી માહિતી મેળવ્યા પછી આપણે અલગ અલગ વિસ્તાર પ્રમાણે એ વિભાજન કરી શકીએ છીએ. હવે આમ ન સમજાય તો વિદ્યાર્થી મિત્રો, હું તમને બીજી રીતે કહું. તમને સ્કૂલ ડાયરી, સ્કૂલમાંથી ડાયરી આપવામાં આવે છે અને ડાયરીમાં બે પેજ હોય છે. એમાં તમારું નામ, તમારી ઉંમર, જીઆર નંબર, જન્મ તારીખનો તારીખ, બ્લડ ગ્રુપ, તમારું સરનામું, તમારા પપ્પાનો વ્યવસાય શું છે, સાથે સાથે તમારે તમારી શાળામાં તમારા કોણ ભાઈ બહેન ભણે છે એની વિગત હોય છે, કયા ધોરણમાં છે એની પણ વિગત હોય છે, તમારો ફોટો પણ લગાવવાનો હોય છે. આવું તમે કર્યું હશે. અને આ ડાયરીનું પેજ બે હોય છે, એક તમારી પાસે રાખો છો તમે અને બીજું તમારા વર્ગ શિક્ષકને આપો છો. એટલે વર્ગ શિક્ષક છે એ દરેકની માહિતી, દરેક વિદ્યાર્થીની માહિતી મેળવતા હોય છે. તો આ તો થઈ વિદ્યાર્થી મિત્રો ખાલી આપણા ક્લાસ પૂરતી વાત થઈ, પણ આખા દેશમાં પણ આવી રીતે કુટુંબ દીઠ સમગ્ર માહિતી એકત્રીકરણ કરવામાં આવતી હોય છે. તો આજે આપણે એના વિશે અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ, એ છે માનવ સંસાધન વિશે, એટલે કે વસ્તી ગણતરી વિશે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ચિત્ર સાથે એનો અભ્યાસ કરીશું. જો વિદ્યાર્થી મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે એક પરિવારના સભ્ય છે, એમાં ઉંમરલાયક વ્યક્તિ છે એ ખુરશી ઉપર બેઠી છે અને એક બેન છે એની માહિતી એના કુટુંબની પૂછી રહ્યા છે. તો ચાલો હવે અભ્યાસ કરીએ.
કોઈપણ દેશના અથવા કોઈપણ વિસ્તારમાં વસતા લોકો વિશેની વિધિવત રૂપે માહિતી મેળવી અને તેની નોંધણી કરવાની બાબતને વસ્તી ગણતરી કહેવામાં આવે છે, જે દર દસ વર્ષે કેન્દ્ર સરકારના આદેશથી કરવામાં આવતી હોય છે. જેને આપણે એટલે કે વસ્તી ગણતરી ન કહેવું હોય તો એને સેન્સસ અથવા જનગણના પણ કહેવામાં આવે છે. માનવ વસ્તી એ દેશનું માનવધન તેમજ મૂડી છે. કોઈપણ દેશના વિકાસનો મોટો આધાર માનવ સંસાધન પર રહેલો છે. કારણ કે માત્ર દેશના વિસ્તાર અને કુદરતી સંપત્તિથી જ દેશનો વિકાસ થતો નથી. આપણા દેશમાં બે હજાર અગિયારમાં છેલ્લે સેન્સસ એટલે કે વસ્તી ગણતરી કરવામાં આવી, જે આઝાદી મળ્યા પછીની સાતમી વખતની વસ્તી ગણતરી હતી. આ વખતે દેશના દરેક નાગરિકને યુનિક નંબર અને ઓળખપત્ર આપવાનું આયોજન પણ થયેલ છે, જે બે હજાર અગિયારની વસ્તી ગણતરીની વિશેષતા હતી. દરેક ભારતીય નાગરિક તરીકે આપણે પોતાના કુટુંબની સાચી માહિતી આપી સહકાર આપવો આપણી ફરજ છે. ક્યારેક દેશના આર્થિક વિકાસનો પાયો દેશની માનવ વસ્તીના કદ અને ગુણવત્તા પર રહેલો છે. આ ઉપરાંત લોકોના આરોગ્ય, શિક્ષણ, કાર્યકુશળતા જેવી બાબતોની ઉત્પાદકતા વધતા લોકોનો અથવા લોકોની લોકોનો વિકાસ થતો હોય છે. હવે વિદ્યાર્થી મિત્રો, હું તમને એને ચિત્ર દ્વારા સમજાવું વધારે. જો મેં તમને કીધું ને કે લોકોનું આરોગ્ય, શિક્ષણ, કાર્યકુશળતા એટલે કે તેની કેટલી આવડત છે એ, તેમજ તેની મહેચ્છાઓ જેવી બાબતો ઉત્પાદકતા વધારે છે. તેથી જ તો દેશનો વિકાસ થાય છે. આપણા દેશની વસ્તીની ગુણવત્તા જાણવા અને દેશના આર્થિક વિકાસ જેવા કે દેશની વિકાસલક્ષી વિકાસલક્ષી આયોજન કરવાના હેતુથી વસ્તી ગણતરી કરવામાં આવે છે.
દેશની વિકાસલક્ષી પંચવર્ષીય યોજનાઓ, ખોરાક, પાણી, રહેઠાણોનું વ્યવસ્થાપન, ઉદ્યોગ, વીજળી, રોજગારી, શિક્ષણ અને સંરક્ષણ વિષયક આયોજન કરવાના ભાગરૂપે પણ વસ્તી ગણતરી કરવી જરૂરી બની છે. હવે તો ભારતમાં લુપ્ત થતા પ્રાણીઓ, પક્ષીઓ અને વૃક્ષોની પણ વન શાખા એટલે કે વન ખાતા આપણે જે સંભાળતા હોય એ વન ખાતા એટલે ફોરેસ્ટ ખાતા તરફથી પણ ગણતરી કરવામાં આવે છે. તથા પાલતુ પ્રાણીઓની પણ ગણતરી હાથ ધરવામાં આવે છે. એટલે વિદ્યાર્થી મિત્રો, એટલે એવું નથી કે ફક્ત ભારત દેશના દરેક વ્યક્તિની જ વસ્તી ગણતરી થાય, પણ હવે આપણા દેશમાં પ્રાણીઓ, પશુઓ વગેરેની પણ ગણના થતી હોય છે. અને પશુ પક્ષીઓની ગણના જે ખાતાવાળા કરે છે એ વન ખાતા એટલે કે ફોરેસ્ટ ખાતાના લોકો કરતા હોય છે. આપણા દેશનો કુલ ભૂમિ વિસ્તાર બત્રીસ લાખ સત્યાસી હજાર બસો ત્રેસઠ ચોરસ કિમી છે, જે દુનિયાના કુલ વિસ્તાર પૈકી ફક્ત બે પોઈન્ટ બેતાલીસ ટકા છે. તો વિદ્યાર્થી મિત્રો, વિસ્તારની રીતે ભારત દુનિયાના સાતમા ક્રમે છે, પણ દુનિયાની કુલ વસ્તીમાં જોઈએ તો કુલ વસ્તીમાં જોઈએ તો સોળ ટકાથી વધુ લોકોની વસ્તી ભારતમાં રહે છે. તેથી વસ્તીમાં ચીન પછી ભારતનો બીજો ક્રમ આવે છે. ગુણવત્તાવાળી માનવ વસ્તીને માનવ સંસાધન પણ કહેવાય છે. માનવ શક્તિનું મૂલ્ય બૌદ્ધિકતા અને સાક્ષરતા પર રહેલું છે. દેશના વિકાસમાં પ્રતિભાવંત નાગરિકો જેવા કે ડૉક્ટરો, કેળવણીકારો એટલે કે શિક્ષકો અને એન્જિનિયરો, રમતવીરો, ઉદ્યોગપતિઓ, વેપારીઓ, ખેડૂતો, કલાકારો, કામદાર વર્ગોના લોકો તેમજ સમજદાર નાગરિક એ માનવ શક્તિના સ્ત્રોતરૂપ છે. આપણું યુવાધન અને બાળકો પણ આપણી માનવ સંપત્તિ છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વસ્તી વૃદ્ધિ અને તેના કારણો વિશે અભ્યાસ કરીએ તો બે હજાર એકથી બે હજાર અગિયારના દાયકા દરમિયાન ભારતીય વસ્તીમાં અઢાર પોઈન્ટ એક કરોડ જેટલી જનસંખ્યાનો વધારો થયેલ છે. છતાં પણ વસ્તી વધારાનો દર ઘટ્યો છે, જે અગત્યની વાત છે. ઉપરાંત શિક્ષિત નાગરિકોની સંખ્યામાં પણ વધારો થયો છે. બે હજાર એકમાં ભારતીય વસ્તી એકસો બે પોઈન્ટ સત્યાસી કરોડ જેટલી હતી. આમાં તમે વિદ્યાર્થી મિત્રો ચાર્ટ દ્વારા તમને ખ્યાલ આવશે, સમજી શકો છો. જે બે હજાર અગિયારમાં એક એકસો એકવીસ પોઈન્ટ ઝીરો એક કરોડ જેટલી થઈ. એટલે વિદ્યાર્થી મિત્રો, તમને ચોખ્ખો ખ્યાલ આવી જશે કે ભાઈ બે હજાર એકમાં એકસો બે પોઈન્ટ સત્યાસી કરોડ હતી અને બે હજાર અગિયારમાં એકસો એકવીસ પોઈન્ટ ઝીરો એક કરોડ જેટલી થઈ. એટલે કે વસ્તી ભારતમાં દિન પ્રતિદિન વધે છે. કેન્દ્ર સરકાર વસ્તી વધારાની બાબતે ચિંતિત હોય વિવિધ યોજનાઓ અને નીતિ નિયંત્રણોથી વસ્તી વધારાને અંકુશમાં લેવાના પ્રયાસો થાય છે. પરિણામે એક પોઈન્ટ સાત ટકા જેટલો વસ્તી વૃદ્ધિ દર નીચો ગયો છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વસ્તી વૃદ્ધિના કારણો વિશે જોઈએ તો જન્મદર અને મૃત્યુદરની જેમ વસ્તી વૃદ્ધિ એ કુદરતી છે, પરંતુ વસ્તી વધારા અંગે કેટલાક પરિબળો પણ જવાબદાર છે. જેમાં અન્ય દેશોમાંથી આવીને સ્થિર થયેલા હોય એવા લોકો, ઉદ્યોગ, ધંધા, વ્યાપાર અને શિક્ષણ અર્થે થતું લોકોનું સ્થળાંતર એ પણ કારણભૂત છે. ભારતમાં છેલ્લી બે સદી દરમિયાન વસ્તી વધારાનો દર ઊંચો ગયો છે. પહેલાં વસ્તી વધારાનો દર નીચો હતો, કારણ કે બાળ મૃત્યુનું પ્રમાણ પણ વધુ હતું. કોલેરા, પ્લેગ, ક્ષય જેવા રોગોનું નિયંત્રણ નહોતું.
દુષ્કાળ અને ભૂખમરાથી પણ મૃત્યુ થતા. તબીબી સારવાર કે દવાઓ પૂરતી નહોતી. આ સિવાય વિદ્યાર્થી મિત્રો, સારા રસ્તાઓ કે ઝડપી પરિવહન નહોતું, તેથી સગર્ભા મહિલાનું મૃત્યુનું પ્રમાણ વધતું હતું. આવા કારણોસર વસ્તી વધારો દેખાતો નહોતો. આજે પરિસ્થિતિમાં ઘણો બદલાવ થયેલો છે. હાલમાં મોટે ભાગે પૂરતા પૂરતો અને પોષક આહાર મળી રહે છે. તબીબી સારવાર અને દવાઓથી ચેપી રોગોનું નિયંત્રણ થયેલ છે. સારા રસ્તાઓ, ઝડપી પરિવહન અને ઝડપી સંદેશાવ્યવહારની સુવિધાઓથી તાત્કાલિક સારવાર મળી જાય છે. કુદરતી આપત્તિ પહેલાંની ચેતવણી અને તેના પછીની વ્યવસ્થાપનથી મૃત્યુદરમાં ઘટાડો જોવા મળે છે, જેથી વસ્તી વૃદ્ધિ જોવા મળે છે. જો વિદ્યાર્થી મિત્રો, કુદરતી આપત્તિ પહેલાં અને પછી, કુદરતી આપત્તિ આવી ગયા પછી જે વ્યવસ્થાપન કરવામાં આવે છે એનાથી મૃત્યુદરનો, એટલે કે લોકોમાં મૃત્યુદરનું પ્રમાણનો ઘટાડો જોવા મળે છે, જે તમે ચાર્ટ દ્વારા અહીં સમજી શકો છો કે કેવી રીતે ભારતમાં બે હજાર એકમાં વસ્તી હતી અને બે હજાર અગિયારમાં કેટલી વસ્તી વૃદ્ધિ જોવા મળી એ તમે ચાર્ટ દ્વારા સમજી શકો છો. ઓગણીસો વીસમાં સરેરાશ આયુષ્ય લોકોનું ચાલીસથી એકતાલીસ વર્ષની આસપાસનું હતું, જે આજે એટલે કે હાલ ત્રેસઠથી ચોસઠ વર્ષની આસપાસનું થયેલું છે. એટલે કે પહેલાં લોકો છે વધારેમાં વધારે ચાલીસથી એકતાલીસ વર્ષ સુધી જીવી શકતા હતા, પણ આજે ઘણી બધી તબીબી સારવારો અને એવા રોગોની સામે દવાઓ શોધાઈ ગઈ છે, એને કારણે લોકો છે આજે મહત્તમ એની ઉંમર એકસઠથી ચોસઠ વર્ષ સુધી તો એ જીવી જ શકે છે. ઉપરાંત કેટલાક કારણોસર જન્મદરમાં ઘટાડો થયેલ નથી, જેમ કે નિરક્ષરતા, અંધશ્રદ્ધા ને વહેમ, રૂઢિગત માન્યતાઓની પરંપરા, બાળ લગ્ન, ગરીબી, વિધવા પુનઃલગ્ન, નાના કુટુંબની આદર્શ ભાવનાઓનો અભાવ જેવા અનેક પરિબળોથી વસ્તી વધારો જોવા મળે છે.
વસ્તી વધારો થતાં કેટલીક વ્યવસ્થાપનની બાબતોની માં પણ સમસ્યાઓ જોવા મળે છે, જેમ કે ખોરાક, પાણી, રહેઠાણ, પર્યાવરણનું પ્રદૂષણ, સંરક્ષણ, રોજગારી, ટ્રાફિક નિયમન વગેરેનો સમાવેશ થાય છે, જેના માટે કાયદાકીય જોગવાઈ પણ કરવી પડે છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વસ્તી વૃદ્ધિ અને એના અટકાવવાના અથવા કયા કારણોસર વસ્તી વૃદ્ધિ વધે છે એ વિશે અભ્યાસ કર્યો. હવે આપણે વસ્તી ગીચતા વિશે અભ્યાસ કરીએ તો કોઈપણ નિશ્ચિત વિસ્તારમાં વસવાટ કરતી જનસંખ્યાનું પ્રમાણ એ વસ્તી ગીચતા છે, જેમાં દર ચોરસ કિમીએ સરેરાશ જેટલા લોકોનો સમા વસવાટ થાય છે તેને વસ્તી ગીચતા કહી શકાય છે. વસ્તી ગીચતા એ ભૌગોલિક, સામાજિક અને આર્થિક સ્થિતિ સાથે સંકળાયેલ છે. જો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો ને કે એકદમ લોકો છે એ ભેગા ભેગા નજીક નજીક રહેતા હોય છે, તો કે આના માટે વસ્તી ગીચતાનું પણ કહી શકાય છે કે જે જનસંખ્યા જ્યાં રહેવા રહેઠાણ કરે છે એટલા વિસ્તારમાં કેટલા લોકો એકસાથે રહે છે તેને વસ્તી ગીચતા કહેવામાં આવે છે. આપણા દેશમાં વિવિધ પ્રદેશો કે વિસ્તારમાં વસ્તીનું પ્રમાણ સરખું નથી. નદી કિનારાના મેદાનો, ઔદ્યોગિક વિસ્તારો, મુખ ત્રિકોણ પ્રદેશના ફળદ્રુપ વિસ્તારોમાં વસ્તી ગીચતા વધારે જોવા મળે છે. એટલે વિદ્યાર્થી મિત્રો, જ્યાં નદી વહેતી હોય ત્યાં વધારે લોકો રહેઠાણ એમના વધારે હોય છે અને ઔદ્યોગિક વિસ્તાર એટલે કે જ્યાં કારખાનાઓ પુષ્કળ હોય તો ત્યાં લોકો વધારે વસવાટ કરે છે અને મુખ ત્રિકોણ પ્રદેશ હોય કે ત્યાં ફળદ્રુપ ખૂબ જ જમીન હોવાથી ત્યાં લોકોનો વધુ વસવાટ થતો હોય છે, એટલે કે એ વસ્તી ત્યાં ગીચ જોવા મળે છે. જ્યારે પહાડી પ્રદેશ, રણ પ્રદેશો કે વન્ય વિસ્તારોમાં જે તે પ્રદેશની પ્રતિકૂળતાને કારણે અહીં વસ્તી ગીચતા ઓછી જોવા મળે છે. એટલે વિદ્યાર્થી મિત્રો, પર્વતો પર લોકો બહુ ઓછા લોકો રહે એવું તમે જોયું હશે અને રણ પ્રદેશમાં જ્યાં ગરમીનું પ્રમાણ ખૂબ વધુ હોય છે એને કારણે ત્યાં લોકો વધારે રહેતા નથી અને જંગલોમાં આદિવાસી વિસ્તાર એટલે આદિવાસી જ લોકો વધારે જોવા મળે છે, બાકી વધારે વસ્તી ત્યાં જોવા મળતી નથી. એટલે કે આ ત્રણ જગ્યાએ પહાડી પ્રદેશ, રણ પ્રદેશ અને જંગલ વિસ્તારોમાં વસ્તીનું પ્રમાણ ખૂબ જ ઓછું હોય છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વસ્તી ગીચતા પર અસર કરતા પરિબળો વિશે જોઈએ તો વસ્તી ગીચતા પર પર્યાવરણના વિવિધ પરિબળોની અસર જોવા મળે છે, જેમ કે જેમ કે સ્થળની ઊંચાઈ, ઠંડી ગરમીનું પ્રમાણ, આબોહવા, ભૂપૃષ્ઠ, પાકો, ખનિજો, પાણી, ઉર્જા અને તેની પ્રાપ્તિ ઉપરાંત પરિવહન, સંદેશાવ્યવહારની સુવિધા, શિક્ષણ, આરોગ્ય, ઔદ્યોગિકરણ, રોજગારીની તકો, શહેરીકરણ તેમજ અદ્યતન ટેકનોલોજીથી આર્થિક વિકાસ વૃદ્ધિ અને વસ્તી ગીચતા સાથે સંકળાયેલા છે. પહેલાં વિદ્યાર્થી મિત્રો, આપણે વસ્તી ગીચતા પર અસર કરતામાં કઈ જગ્યાએ સૌથી વધુ વસ્તી અલ્પ છે એ વિષય જોઈએ તો અલ્પ વસ્તી ગીચતાવાળા એકમોમાં આ વિસ્તારોમાં અરુણાચલ પ્રદેશ, મિઝોરમ, સિક્કિમ, જમ્મુ કાશ્મીર અને અંદમાન નિકોબાર ટાપુનો સમાવેશ થાય છે, જેમાં દર ચોરસ કિલોમીટર મીટરે સો કરતાં પણ ઓછી વસ્તી હોય છે. જો વિદ્યાર્થી મિત્રો, હમણાં મેં નામ બોલ્યા ને કે ભાઈ અરુણાચલ પ્રદેશ, મિઝોરમ, અંડમાન નિકોબાર, સિક્કિમ, જમ્મુ કાશ્મીર, તો કે આ જગ્યાએ વસ્તી ઓછી છે, એ તમે નકશામાં જોઈ શકો છો. હવે આપણે બીજામાં જોઈએ તો જે મધ્યમ વસ્તી ગીચતાવાળા એકમોમાં જોઈએ તો એ વિસ્તારોમાં મેઘાલય, મણિપુર, હિમાચલ પ્રદેશ, નાગાલેન્ડ, છત્તીસગઢ, ઉત્તરાંચલ, રાજસ્થાન અને મધ્યપ્રદેશનો સમાવેશ થાય છે, જેમાં વસ્તી ગીચતા એકસો એકથી બસો જેટલી હોય છે. હવે આ રાજ્યો વિદ્યાર્થી મિત્રો હું તમને નકશામાં દેખાડું છું. ચાલો, જો વિદ્યાર્થી મિત્રો, હમણાં મેં તમને કીધું ને હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, રાજસ્થાન, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, નાગાલેન્ડ, મણિપુર, આ બધામાં વસ્તી મધ્ય પ્રકારની હોય છે. અને ત્રીજું એકમ છે અતિ વસ્તી ગીચતાવાળા એકમોમાં. તો આ વિસ્તારોમાં ભારતના કયા રાજ્યોનો સમાવેશ થાય? તો કે ઓરિસ્સા, ગુજરાત, કર્ણાટક, આંધ્રપ્રદેશ, ત્રિપુરા, મહારાષ્ટ્ર, ઝારખંડ, અસમ અને ગોવા. સાથે સાથે દાદ દાદરા નગર હવેલી, હરિયાણા, તમિલનાડુ, પંજાબ, ઉત્તર પ્રદેશ, કેરળ, બિહાર, પશ્ચિમ બંગાળ, લક્ષદ્વીપ, પોંડિચેરી, ચંદીગઢ અને દિલ્હીનો સમાવેશ થાય છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, હું એ રાજ્યો તમને નકશામાં દેખાડું.
જો વિદ્યાર્થી મિત્રો, આ ભારતના નકશામાં એ રાજ્યો છે, ચંદીગઢ છે, દિલ્હી છે, હરિયાણા છે, ગુજરાત છે, દાદરા નગર હવેલી છે, ગોવા છે, લક્ષદ્વીપ છે, કર્ણાટક, આંધ્રપ્રદેશ, પોંડિચેરી, ઓરિસ્સા, પશ્ચિમ બંગાળ, અસમ, ત્રિપુરા, બિહાર, ઝારખંડ. આ બધા તમે રાજ્યો તમે નકશામાં નિહાળી શકો છો કે આ જગ્યાએ ખૂબ જ વસ્તી હોય છે. વિદ્યાર્થી મિત્રો, આપણે વસ્તી ગીચતામાં કઈ જગ્યાએ વધારે વસ્તી હોય એને ત્રણ ભાગમાં આપણે વિભાજિત કર્યા હતા: અલ્પ, મધ્ય અને અતિશય ગીચવાળા વિસ્તારોમાં. ભારતમાં કયા કયા રાજ્યોમાં અલ્પ પ્રમાણની વસ્તી ગીચતા છે, કયા રાજ્યોમાં મધ્ય પ્રકારની વસ્તી ગીચતા છે અને જ્યાં અતિશય ગીચ વસ્તી ગીચતાવાળા વિસ્તારો અથવા રાજ્યો વિશે આપણે હમણાં નકશા દ્વારા એનો અભ્યાસ કર્યો. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પાઠ છ માનવ સંસાધનમાં અંદર વસ્તી ગણતરી શું છે એના વિશે અથવા વસ્તી ગણતરીનો અર્થ શું થાય છે એના વિશે અભ્યાસ કર્યો. સાથે સાથે આપણે ભારતની વસ્તી અંગેનો ખ્યાલ પણ મળ્યો છે. વસ્તી વૃદ્ધિ કેવી રીતે થાય છે અને વસ્તી વૃદ્ધિના કારણો વિશે પણ વિદ્યાર્થી મિત્રો આજે આપણે અભ્યાસ કર્યો. સાથે સાથે વસ્તી ગીચતા વિષયનો પણ અભ્યાસ કર્યો કે વસ્તી ગીચતા એટલે શું અને કઈ કઈ જગ્યાએ વસ્તી ગીચતા વધારે જોવા મળે છે અને વસ્તી ગીચતા ઉપર અસર કરતા આપણે મુખ્ય પરિબળો વિશેનો અભ્યાસ કર્યો. સાથે સાથે આપણે સૌથી વધારે વસ્તી ધરાવતા રાજ્યો વિશે અને સૌથી ઓછી વસ્તી ધરાવતા રાજ્યો વિશે અને અલ્પ વસ્તી, મધ્ય વસ્તી અને અતિ વસ્તી ગીચતા ધરાવતા આપણે રાજ્યો વિશેનો વિદ્યાર્થી મિત્રો અભ્યાસ કર્યો. અહીં તમને ખાલી બે જ આપ્યું, સૌથી વધારે વસ્તી ધરાવતા રાજ્યો અને સૌથી ઓછી વસ્તી ધરાવતા રાજ્યો આપ્યા છે. પણ આપણે વસ્તી ગીચતા જે જગ્યાએ વધારે હતી એના ત્રણ ભાગમાં આપણે વિભાજિત કર્યું હતું: અલ્પ, મધ્ય અને અતિ વસ્તીવાળા રાજ્યોનો મેં તમને નકશામાં દેખાડી અને એનો અભ્યાસ કર્યો. તો વિદ્યાર્થી મિત્રો, આ પાઠ આપણે અહીં સુધી રાખીશું. જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો.